સોનારકુઇ ગામ પાસેનું ડિવાઈડર બન્યું અકસ્માત ઝોન. વડોદરા શહેરના છેવાડે આવેલા સોનારકુઇ ગામ અવારનવાર અકસ્માતના કારણે હાલ ચર્ચાના એરણે છે. ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. નિંદ્રાધીન તંત્રના કારણે પાછલા સપ્તાહની ગણતરીએ આ અકસ્માતની ત્રીજી ઘટના. કાર ડિવાઈડર સાથે ધડાકાભેર ભટકાતા કારને નુકસાન પહોંચ્યું છે, જ્યારે ચાલકનો માંડ બચાવ થયો હતો. આ માર્ગ ઉપર તંત્રના પાપે જરૂરી સુવિધા સુરક્ષાનો અભાવ જોવા મળ્યો છે. જાડી ચામડીના આ તંત્રના અધિકારીઓને અકસ્માતની જાણ છે કે કેમ તે પણ એક મોટો સવાલ છે અને તે પછી આંખ આડા કાન કેમ અને વારંવાર આ સર્જાતા અકસ્માતો ક્યારે બંધ થશે તે પણ એક મોટો સવાલ છે. અથવા તો પછી કોઈ વાહન ચાલકનો જીવ જશે તેની રાહ જોવાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે.
આ સોનારકુઈથી આગળ ઝેવિયર ટેકનિકલ આગળ વારંવાર અકસ્માત થાય છે. શું આ લગભગ 15મું એક્સિડન્ટ છે, એક્સિડન્ટ ઝોન છે, પણ છતાંય તંત્ર આની કોઈ સંભાળ રાખતું નથી. બેદરકારીથી હું તંત્રને વિનંતી કરું છું કે વહેલી તકે આ એક્સિડન્ટ રોકવા માટે શું તંત્રને વિનંતી છે કે અમારી નમ્ર અરજ
મહારાજ, આ કેમ નહીં અહીં આગળ કરતા કામગીરી?
સ્વીકારે. હવે એમાં એવું છે, આ તંત્ર ઊંઘે છે. શું આ 15મું એક્સિડન્ટ છે. આ ભાઈ રાત્રે રાજકોટથી આવતા હતા, અંધારામાં દેખાયું નહીં. શું દેખાયું નહીં એટલે અકસ્માત થઈ જાય છે વારંવાર.
શું માંગ કરી રહ્યા છો તમે લોકો?
જો આ માંગ એ લોકો સ્વીકારે નહીં તો વારંવાર કોઈ મોટી જાનહાનિ થશે. આ સારું છે કે ડિવાઈડર પર ચડી ગઈ, કોઈ બીજું કોઈ નુકસાન નથી થયું. આ મહિનામાં આ લગભગ 15મું એક્સિડન્ટ છે.
મહારાજ, આજે વિદ્યાર્થીઓની પરીક્ષા પણ છે, રોડના આ એક્સિડન્ટના કારણે વિદ્યાર્થીઓ પણ અટવાઈ શકે.
રોડ પણ એક નંબરનો બકવાસ રોડ છે. રોડના કારણે પણ ઘણા એક્સિડન્ટ થાય છે. અહીંયા સામે જ હમણાં બાઇકવાળા પડી ગયા હતા 2 દિવસ ઉપર.
અચ્છા, તો આ ટ્રાફિક જામમાં વિદ્યાર્થીઓ પણ અટવાઈ શકે આજે?
હા, અટવાઈ શકે ને. વહેલી તકે એમને ધ્યાન આપવું જોઈએ.